જો તો આ નહીં બતાવતા કે જોવા બેન, કપડું જોવા બેન, કેવી છે અમારી સાડી. હા ના, આમાં બ્લાઉઝ પીસ આપેલું.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. મારે તો ગુડ મોર્નિંગ બી નહીં કહી શકાતું આજે, કે ગુડ આફ્ટરનૂન નહીં કહી શકાતું, કે ગુડ ઇવનિંગ એ નહીં કહી શકાતું, કેમ કે આજે તો Vlog ચાલુ કરવામાં બહુ લેટ થઈ ગયું છે. છેક સાંજ પડી ગઈ છે, બપોરને સાંજ બધું ભેગું. બપોરના આમ ગણીએ તો 4:30 થયા છે અને સાંજના ગણીએ તો 5 વાગ્યા છે, એવું થયું છે. કેમ કે આખો દિવસ આજે ધવલ ફોનમાં એડિટિંગ કરતા હતા. અત્યારે હાલ હમણાં 4 વાગે Vlog અપલોડ કર્યો અને જો તમે Vlog ગઈકાલનો ના જોયો હોય તો જોઈ લેજો, કેમ કે બહુ મજા આવી હતી વ્લોગમાં, વિડીયોમાં. ત્યાં શૂટિંગ ને બધું થયું હતું, બહુ મજા આવી હતી. બધાની જોડે બહુ સરસ સ્વભાવના છે બધા, એટલે બહુ સરસ મજા આવી હતી. આજે મમ્મીને બી બહાર ગયા હતા, પપ્પાને બંને, એટલે કામ તો એટલું બધું હતું નહીં મારે, પણ અહીંયા હેરાન કરતો હતો બહુ, એટલે પછી Vlog બી ચાલુ બી ના કર્યો અને ધવલનો બી વાર લાગી એડિટિંગમાં થોડી. અને મમ્મીને અત્યારે હાલ આયા પપ્પાને બંને, એટલે બે છોકરાઓ નીચે ગયા છે મમ્મી જોડે. ક્યારના એ અને અયાસ તો ક્યારનો કંટાળ્યો હતો દાદી વગર, એટલે નીચે ગયો છે દાદી જોડે.
રક્ષિત.
શું જોવે છે તું? શું નામ છે આનું? બોલ તો.
આખો દિવસ આજ ચાલતું હોય ને આપણો.
વલાદ એન્ડ નિકિતા, વલાદ એન્ડ નિકિતા. એમનું નામ શું હો? આ નવું આવ્યું હે? મુન્નુ ક્યાં ગયું? મુન્નુ ક્યાં આવ્યું છું? મેં તો જોયો જ નહીં. અમારે વિડીયો બનાવવાનો હોય અને વિડીયો ના આવે એટલે કે વિડીયો નહીં બનાવે, પણ તમે ફોન તો આલો મને. ફોન જ નહીં આવતા તો આઈફોન લાવી દો બરાબર. મને આઈફોન હું રાખી હવે. બરાબર, આ તમારે રાખજો.
અયાંશ, અયાંશ, હે, તારા મમ્મીને આઈફોન જોઈએ છે. મમ્મીનો આઈફોન લેવો. અયાંશ, લઈ આપે મમ્મીને. હે અયાંશ, મમ્મીને આઈફોન લઈ આપવાનો છે.
લઈ આપવાનો જ હોય ને. શું બને બધાય?
કેટલા આવે ખબર આઈફોન?
જો બધું સારી વખતે બનાવી વખતે વિડીયો લો.
इधर आजा, इधर आजा, दिखा मेरे को क्या लेके आया है तू,
લા બેટા, શિવલિંગ લાગે.
क्या लेके आया है, इधर दिखा मेरे को,
શું શું બનાવી બેટી?
इधर नजदीक आ, मेरे पास आ, इधर आजा। वरे હું ઝૂમ કરું પરે.
એ કૌશિક ભરવાડનું ગીત ચાલો.
વાવ વાવ, બરાબર, વાહ, very nice, good good, I like it.
Like share subscribe.
DM Vlogs,
DM Vlogs.
very good. <laughs>
જોયા કરું તને એક જ સોરી.
માતા મારે છોકરો છે મારો.
તમારું રૂટીન તમારું નહીં, આ ગીત સાંભળતા સાંભળતા ખાવાનું બોલતો.
ઉતરા જ નહીં ઘરે નીચે. આ કૌશિક ભરવાડનું ગીત ના સાંભળે ત્યાં સુધી તો મારો છોકરો ખાતો નહીં.
અને કાલ મળીને આવ્યો પાછો. ચલો, શું કહેવા માંગો છો મમતા મેડમ?
ઘડી ઘડી વાર વાર કરો. પણ થાક લાગ્યો આજ બહુ. હું કોતરપુર જવાનું.
ગીલી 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 ગીલી
જો ને પેલા એ હંગાત હંગાત પેલા છોકરા જેવા થાય છે.
બે વાર જબ્બર નાખી છે મોઢામાં તો હમણાં.
તે પણ તમને ખબર નહીં પડતી ઠેકાણે મૂકવાનું?
ખબર પડતી હોય તો તું હોત અહીંયા. તને કે જે લે જો લેતા હું તબ લે લેતે, જો લેતા હું તબ લેતે.
લે કશું કરે.
નાખી દી બોટલ નીચે.
ઓય નાખીશ ને જો બે વર્ષ ને વર્ષ બધું નીચે જશે ધવલ.
બોલ, બોલતો અક્ષિત, બોલતો વરથી બોલતો.
આ કોણ લાવી હશે સાડી?
દાદી લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે.
ઓર comment કરે, કોમેન્ટ.
DM vlogs, DM vlogs.
DM vlogs.
DM Vlogs.
આ મમ્મી સાડી લાયા Kerala, Kerala મને તો યાદ છે એટલે આટલા સાડી ખોલી.
આ કોણ લાવ્યું? આ
એક કઈ સાડી વધારે એ સાડી મને એ જ ગમી છે.
આ
અમે સાડી ખરીદી.
આ મમ્મી આપે, આ મમ્મી આપે નાખી તમારે,
હા, એટલે બે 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 આ બે બે સાડીઓ લાયા દાદી તમારા માટે.
આ તમારે આપે.
અમિતાભની તો અમે ખોલતી દીધી. હવે મારો વારો, મને 2 દિવસથી શું ટાઈમ મળતો નતો ખોલવાનો.
મમ્મી, મારે તમારે વારીઓ ના તમારે
હેડ એક્સિટ પકડ હાડી.
પછી જોજો કેવી છે.
એક્સિટ જો તો પેલા એમની બધા તો કે જોવા બે કપડું જોવા બે કેવી છે અમારી સાડી. સારી છે ને?
સાડી લઈ
પણ આ અહીંયા હોવી જોઈએ ને ડિઝાઇન આમ.
નામ.
પેટર્ન આગળ હે ને, એ તો સરસ લાગે.
કાંઈ નહીં, તો ખૂટતું જ હોય તમારે નહીં.
આ પેલા મદ્રાસી પહેરે એવી સાડી હે નહીં? મદ્રાસી લોકો ધોતી વાળી.
ધોતી ટાઈપ.
આમાં બ્લાઉઝ નહીં આવ્યો, આપણે અલગથી બ્લાઉઝ લેવાનો રહેશે. ત્યાં લોકો અલગ જ બ્લાઉઝ પહેરે છે ત્યાંના લોકો. હવે અમારો લોકો આવ્યો.
નો.
એ ભાઈ સાડી છે તો. અરે આ સાડી જોઈ લીધી? સિલ્ક, ગજુ સિલ્ક,
સિલ્ક
silk saree, silk. ઓહો, આમાં તો વારેલું સારું અલગ છે ને, તે આપણને ફાવે એવું જ નહીં. નેક્સ્ટ પકડા. આ સાડી બી મસ્ત લાગશે હો પહેરવાથી, નહીં અમિતા?
સરસ લાગે.
હા ના, આમાં બ્લાઉઝ પીસ આપેલું બ્લુ કલરનું,
Why blue?
પણ અહીંયાથી પટ્ટી મારશે એની બ્લાઉઝ પીસ કાપીને
અહીંયાથી વાળા.
એમ વારશે એમ ને.
આ બે બે બે.
સાડી બી સરસ છે ને લાંબી સાડીઓ છે. અને પનાની સંજો માં તો ખાસી બધી આવશે.
પાછો જોવો.
દક્ષિણી પહેરે છે, દક્ષિણી.
આ ફંતો આવતો, ફંતો આવતો દો, ફંતો આવતો તો દો.
સારી લાગે.
ધન્યવાદ.
ગરમી લાગે છે, શિયાળો આવ્યો.
આજ
મમ્મી.
ચાલો, ખાઈ ખાઈ ના રહો, ઉભો થઈ જાય. ચાલ, હતી ને બે.
પહેલા કોણ જશે? પહેલા યક્ષિત જશે, પહેલા જશે.
પછી શું થયું? ક્યાં છે? શું લાવે? શું લાવે?
મંચુરિયન.
હે?
મંચુરિયન મોરે મંચુરિયન લઈને આવો.
હે, કોના માટે લઈને આવે છે?
મામા તે.
બસ તારે એકલા માટે જ લઈને આવે છે? અમારા માટે નહીં લાવો. અહીંયા જ આપવાનું યક્ષિત, અહીંયા જ આપવાનું. એ બાર એ ઓલા ફૂલ આવશે.
અને બીજું કોક આવી ગાય.
અલ્યા, એ ભોગ આવી લાઈ ભાઈ, મંચુરિયન તો લાઈ.
આ
અમારા છોકરા રાહ જોવો મંચુરિયનની,
6 વાગ્યાની મંચુરિયન બનાવી દીધી.
આ
મંચુરિયનની રાહ જોવો છોકરા મારા બે.
જાઓ ચમચો લેતા આવો બધી, જાઓ.
મેં કીધું ખાઈ લીધું. પેલા મેં એક ડબ્બો ભર્યો ખાલી અક્ષિત માટે, મેં કીધું લઈ જઈશ, પણ બહુ બની ગયું.
એ યક્ષિત, શું લાયા મોના?
બંને મિક્સ કરી દઈએ. ઓહો ઓહો, આપવાની
એ મારા માટે લાવજે ચમચી. તે બહુ મહેનત છે.
જેકે ના, જેકે જેકે
એ તો હજુ હાથ ધોતા હતા, ખાઈ
શું કરતા હતા?
હાથ ધોતા હતા.
તે ખાધું?
તે આયા નહીં?
ખાધા વગર આલવાનું ખાધું તે?
ના ના, ખાઈ લીધું. મેં અક્ષિત માટે પેલા ડબ્બો ભર્યો, પછી વધારે હતું તો.
જેકે ના આયા?
ગડી બેને બનાવ્યું.
ભાઈનુડા એ રોજન વાટે કલાય,
વાહ વાહ, ગોળીએ બનાવ્યું ઘરે?
હમ.
ગોળીએ ઘરે બનાવ્યું મંચુરિયન.
અલે કાંટાવાળી ના લેવાય, હારે ચાલશે.
એ વાટે.
Thank you Yakshit, thank you બોલો ફોઈના.
દાદી તો બાર હતા.
ચાલો બેજો.
હા, બાર હતા દાદી.
આદરા.
યક્ષિત, મોનાને thank you બોલો. Thank you કે મોનાને thank you કે.
મેં કીધું આ લોકો ખાઈ લીધું ના હોય તો હારું.
જો આમ બોલતી મોઢાથી બોલ.
એ તો ચાલતા શીખી ગયો, મેં એવું સાંભળ્યું પીયુ કે આયા ચાલતા.
આયા આયા
લે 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 લે
આયા આયા, આજા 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 આજા. ઢીંક ચીક ઢીંક ચીક ઢીંક ચીક ઢીંક ઢીંક ચીક ઢીંક ચીક ઢીંક ચીક ઢીંક ચીક ઢીંક ચીક ઢીંક ચીક.
લે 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 લે.
પછી જો પગ ના કરતો વચ્ચે. એ વેરી ગુડ, ચલો વેરી ગુડ, વેરી ગુડ.
પછી હું પાડી જોઈ લે, તું જોઈ લે.
હવે આઈ જાય, એ થઈ જાય.
આ વખતે ભાગી રમવાનું આવી ગયું એટલે ભૂલી ગયો. એક ભાગી તો સર.
બંધ કર દે, બંધ કર દે. હા, બસ બંધ કર દે, બંધ કર દે. હો બસ. તું બંધ કરતો હતો ને પેલા, એટલે બંધ કરી નાખ્યું. જો આયન છે.
માન જય માન જય માન જય માન જય માન જય માન. તું સીધા બેરા પછી તું આવજો ને.
અંગત બે જય હનુમાન, જય હનુમાન, જય લે.
એ જો ને, માઇક નું કોકું લઈને બેહી ગયો બોક્સ સારું ગાંડું. એને તો આ બધું જ ગમતું હોય. બધું લેવું એને, બધું લેવું. તો ફ્રેન્ડ્સ, 11 વાગી ગયા છે ને વ્લોગનો એન્ડ કરું છું. જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, બાય કે બાય.